એક. ઉપનિષદની સંખ્યા કેટલી છે? એ અગિયાર, બી એકસો આઠ, સી સોળ, ડી સત્તાવીસ. સાચો જવાબ છે બી એકસો આઠ. બે. મુખ્ય ઉપનિષદની સંખ્યા કેટલી છે? એ અગિયાર, બી એકસો આઠ, સી સોળ, ડી સત્તાવીસ. સાચો જવાબ છે એ અગિયાર. ત્રણ. ભારતનું ધ્યેય વાક્ય સત્યમેવ જયતે ક્યાં ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? એ કઠોપનિષદમાંથી, બી માંડુક્ય ઉપનિષદમાંથી, સી મુંડકોપનિષદમાંથી, ડી બૃહદારણ્યક ઉપનિષદમાંથી. સાચો જવાબ છે સી મુંડકોપનિષદમાંથી. ચાર. સૌથી પ્રાચીન વેદ કયો છે? એ ઋગ્વેદ, બી યજુર્વેદ, સી સામવેદ, ડી અથર્વવેદ. સાચો જવાબ છે એ ઋગ્વેદ. પાંચ. કયા વેદમાં યજ્ઞ સમયે પાળવાના નીતિ નિયમો છે? એ ઋગ્વેદમાં, બી યજુર્વેદમાં, સી સામવેદમાં, ડી અથર્વવેદમાં. સાચો જવાબ છે બી યજુર્વેદમાં. છ. સંગીતની ગંગોત્રી કે સંગીતના વેદ તરીકે કયા વેદને ઓળખવામાં આવે છે? એ ઋગ્વેદ, બી યજુર્વેદ, સી સામવેદ, ડી અથર્વવેદ. સાચો જવાબ છે સી સામવેદ. સાત. કયા વેદમાં જાદુ ટોણા, વશીકરણ જેવી વિગતો છે? એ ઋગ્વેદમાં, બી યજુર્વેદમાં, સી સામવેદમાં, ડી અથર્વવેદમાં. સાચો જવાબ છે ડી અથર્વવેદમાં. આઠ. ઋગ્વેદમાં કયા નદીનો એકવાર વર્ણન કરવામાં આવે છે? એ સરસ્વતી, બી તાપી, સી સિંધુ, ડી ગંગા. સાચો જવાબ છે ડી ગંગા. નવ. સાંખ્યદર્શનની રચના કોણે કરી હતી? એ કપિલ, બી પતંજલિ, સી ગૌતમ, ડી કણાદ. સાચો જવાબ છે એ કપિલ. દસ. ન્યાયદર્શનની રચના કોણે કરી હતી? એ કપિલ, બી પતંજલિ, સી ગૌતમ, ડી કણાદ. સાચો જવાબ છે સી ગૌતમ. અગિયાર. ભારતનું સૌથી પ્રાચીન દર્શન કયું છે? એ સાંખ્ય દર્શન, બી યોગ દર્શન, સી ન્યાય દર્શન, ડી ઉત્તર મીમાંસા. સાચો જવાબ છે એ સાંખ્ય દર્શન. બાર. યોગદર્શનની રચના કોણે કરી હતી? એ કપિલ, બી પતંજલિ, સી ગૌતમ, ડી કણાદ. સાચો જવાબ છે બી પતંજલિ. તેર. વૈશેષિક દર્શનની રચના કોણે કરી હતી? એ કપિલ, બી પતંજલિ, સી ગૌતમ, ડી કણાદ. સાચો જવાબ છે ડી કણાદ. ચૌદ. ગાયત્રી મંત્રનો ઉલ્લેખ ઋગ્વેદના કયા મંડળમાં છે? એ બીજા મંડળમાં, બી ત્રીજા મંડળમાં, સી સાતમા મંડળમાં, ડી ચોથા મંડળમાં. સાચો જવાબ છે બી ત્રીજા મંડળમાં. પંદર. ગાયત્રી મંત્રની રચના કોણે કરી હતી? એ કપિલમુનિ, બી પતંજલિ, સી કણાદ, ડી વિશ્વામિત્ર. સાચો જવાબ છે ડી વિશ્વામિત્ર. સોળ. કયો વેદ ગદ્ય અને પદ્ય બંને સ્વરૂપે રચિત છે?
એ ઋગ્વેદ, બી યજુર્વેદ, સી સામવેદ, ડી અથર્વવેદ. સાચો જવાબ છે બી યજુર્વેદ. સત્તર. વેદાંગની સંખ્યા કેટલી છે? એ અગિયાર, બી સોળ, સી છ, ડી બાર. સાચો જવાબ છે સી છ. અઢાર. કયા પુરાણનું વાંચન મનુષ્યના નિધન સમયે કરવામાં આવે છે? એ ગરુડ પુરાણ, બી મત્સ્ય પુરાણ, સી વાયુ પુરાણ, ડી વિષ્ણુ પુરાણ. સાચો જવાબ છે એ ગરુડ પુરાણ. ઓગણીસ. મૌર્ય વંશની માહિતી કયા પુરાણમાં જોવા મળે છે? એ વિષ્ણુ પુરાણમાં, બી મત્સ્ય પુરાણમાં, સી વાયુ પુરાણમાં, ડી ગરુડ પુરાણ. સાચો જવાબ છે એ વિષ્ણુ પુરાણમાં. વીસ. સાતવાહન વંશની માહિતી કયા પુરાણમાં જોવા મળે છે? એ મત્સ્ય પુરાણમાં, બી વિષ્ણુ પુરાણમાં, સી વાયુ પુરાણમાં, ડી ગરુડ પુરાણ. સાચો જવાબ છે એ મત્સ્ય પુરાણમાં. એકવીસ. ગુપ્ત વંશની માહિતી કયા પુરાણમાં જોવા મળે છે? એ મત્સ્ય પુરાણમાં, બી વિષ્ણુ પુરાણમાં, સી વાયુ પુરાણમાં, ડી ગરુડ પુરાણ. સાચો જવાબ છે સી વાયુ પુરાણમાં. બાવીસ. રામાયણની રચના કોણે કરી હતી? એ મહર્ષિ વેદવ્યાસ, બી વાલ્મીકી, સી પતંજલિ, ડી વિશ્વામિત્ર. સાચો જવાબ છે બી વાલ્મીકી. ત્રેવીસ. મહાભારતની રચના કોણે કરી હતી? એ મહર્ષિ વેદવ્યાસ, બી વાલ્મીકી, સી પતંજલિ, ડી વિશ્વામિત્ર. સાચો જવાબ છે એ મહર્ષિ વેદવ્યાસ. ચોવીસ. રામાયણ કુલ કેટલા કાંડમાં વિભાજિત છે? એ સાત, બી બાર, સી દસ, ડી ચાર. સાચો જવાબ છે એ સાત. પચીસ. કઈ ધાતુ આર્યો દ્વારા શોધાઈ છે? એ ચાંદી, બી સોનું, સી કોપર, ડી લોખંડ. સાચો જવાબ છે ડી લોખંડ.